નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર તાલુકાના દેવલા ગામ નાડાથી મીઠાના અગરોમાં ડીજીવીસીએલના હાઈ ટેન્શન વીજ લાઇનના થાંભલા છેલ્લા એક વર્ષથી નમી પડેલા હાલતમાં હોવાથી કોઈ અકસ્માતને નોતરું આપી રહ્યા છે. સ્થાનિકો દ્વારા તાત્કાલિક મેન્ટેનન્સ કામગીરી કરવાની માંગ ઉઠી છે. જંબુસરના દેવલા ગામ નાડાથી મીઠાના અગરો સુધી જતા માર્ગ ઉપર ડીજીવીસીએલ કંપનીના હાઈ ટેન્શન વીજ લાઇન પસાર થાય છે, જે વીજ લાઇનના થાંભલાઓ જોખમી બની કોઈ મોટો અકસ્માત નોતરવા માટે તૈયાર ઊભા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે જગ્યાએથી ડીજીવીસીએલના અધિકારીઓ વારંવાર આવજા કરતા હોય છે, પરંતુ જોખમી બનેલી આ આંખ આડા કાન કરી થાંભલાઓને સીધા કરવાનું નામ નથી લેતા. આ વીજ થાંભલા નમી પડેલા હોવાથી વીજ વાયરો પણ નમી પડેલા છે, જેથી અવર જવર સમયે વીજ કરંટ લાગવાનો પણ ભય રહેલો છે. આ અંગે સ્થાનિકો દ્વારા એક વર્ષ અગાઉ વીજ થાંભલા સીધા કરવા માટે લેખિતમાં અરજી આપી હોવા છતાં હજી સુધી કોઈ પણ કામગીરી ન કરાઈ હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. અહીં નવી નગરી રાઠોડવાસમાં 200 લોકો વસવાટ કરે છે. જો આ વીજ થાંભલા ધરાશાયી થાય તો મોટી દુર્ઘટના સર્જાય તેમ છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર એક વર્ષ અગાઉ એક બાળકીનું કરંટ લાગવાથી મોત થયું હતું, જે ગરીબ પરિવારને આજ દિન સુધી કોઈ પણ આર્થિક સહાય મળી નથી. જેથી આ જોખમી બનેલા વીજ થાંભલા વહેલી તકે સીધા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જો વહેલી તકે કામગીરી શરૂ નહીં થાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
દેવલા ગામમાં નાળા રોડ પરથી જતી હાઈ ટેન્શન લાઇન જે અગરોની લાઇનમાં જાય છે, આજથી એક વર્ષ પહેલાં પણ અમે જીબીમાં અરજી આપેલી, ડીજીવીસીએલને પણ આપેલી, પણ એ લોકોએ કોઈ જાતનું આજ સુધી ધ્યાન આપેલું નથી. હવે આ દેવલાની નવી નગરી કે જે રાઠોડ લોકો, 200 રાઠોડ લોકો રહે છે, હવે આ લાઇન કદાચ ક્રેક થઈને પડશે તો એનો જવાબદાર કોણ? પહેલાં બી એક બનાવ આવો બની ગયેલો છે, એક 17 વર્ષની છોકરીનું મૃત્યુ થયેલું છે. આજ દિન સુધી એને કોઈ સહાય મળી નથી. એટલા માટે અમે ભારત સરકારને અને જીબીના સાહેબને સૌથી પહેલાં વિનંતી કરીએ કે આ મેન્ટેનન્સ કરવામાં આવે, આ લાઇન સીધી કરવામાં આવે. અને જો હવે 10 દિવસની અંદર લાઇન સીધી નહીં થાય તો અગરમાં જતી લાઈનો કાપીને અમે બંધ કરવાની ફરજ પાડશે અને દરેક ગામ લોકો અમારી હાથે છે. આ જલ્દીથી જલ્દી આ લોકોને લાઇનનું મેન્ટેનન્સ કરવામાં આવે અને આ પોલ બધા સીધા કરવામાં આવે.